હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે થઈ ગયો તો શનિવાર અને આપણે જવાનું છે ભાણવડની ગુજરી બજારમાં. તો પૂરો વીડિયો જોવો મિત્રો. તો જો મિત્રો, આપણે રસ્તામાં જઈએ છીએ, જોઈ શકો છો તમે બીજાની ગાડીમાં. તો જો મિત્ર, ભાણવડની ગુજરીમાં આવીને આપણે પલંગ ઢાળી લીધા છે અને ચા પી લઈએ આપણે. માલ બધા નીચે ઉતારી નાખ્યો હતો અને પૂરો વીડિયો જોવો મિત્રો. જો મિત્ર, માંડવો કરીને આપણે ઓઢણીઓ બધી ટીંગાડી દીધી છે. એક નંબર માંડવો થઈ ગયો છે, જોઈ શકો છો તમે. ને આ બીજો વીડિયો છે એ તમને બતાડી દઉં. તો જો મિત્ર, ઓઢણીઓ બધી એક નંબર ટીંગાડી દીધી છે, માલ બધો એક નંબર ગોઠવી નાખ્યો છે. બપોર થઈ ગઈ હતી મિત્રો, જોઈ શકો છો તમે. તો જો મિત્ર, સાંજ પડી ગઈ છે અને આપણે માલ ભરવાનું કરી દીધું હતું ચાલુ, જોઈ શકો છો તમે. અને આ છે ભાણવડની ગુજરી બજાર. તમે આવ્યા હોય તો કોમેન્ટ જરૂર કરી દેજો આ વિડીયોમાં. તો જો મિત્ર, આપણે માલ ભરી નાખ્યો છે બે થેલા અને પછી આપણે પી લીધી ચા, બે થેલા માલ ભરીને, જોઈ શકો છો તમે. અને માલ બધો ભરી નાખ્યો છે, બધા થેલા ભરાઈ ગયા છે કમ્પ્લીટ. અને આપણે પલંગ બાંધી દીધા છે. તો જો મિત્ર, હવે આપણે ગાડીમાં માલ ચડાવી દઈએ. અહીંયા આપણે માલ પડ્યો છે, આ છે ગાડી. જો મિત્ર, માલ ભરીને આપણે આગળ બેસી ગયા હતા સાંજે આવા ટાણે. જો મિત્ર, રસ્તામાં આપણે જઈએ છીએ પોરબંદરની તરફ, ભાણવડથી પોરબંદર. આ વિડીયોને લાઈક કરો, ફોલો કરો, આવા જ વીડિયો તમને મળતા રહેશે ગુજરી બજારના.